ચાલો, આજે એક મસ્ત સફર પર જઈએ સંખ્યાઓની દુનિયામાં. આપણે રોજબરોજ જે આંકડાઓ વાપરીએ છીએ ને, 1, 2, 3, 0, ક્યારેક અડધો, એવું લાગે કે સાવ સાદા છે, પણ ના, એની પાછળ એક આખી સુંદર વ્યવસ્થિત રચના છુપાયેલી છે અને આજે આપણે એ જ રચનાનું રહસ્ય ખોલવા જઈ રહ્યા છીએ.
ક્યારે વિચાર્યું છે કે જ્યારે આપણે દુકાનમાં કંઈ ખરીદીએ, ઘડિયાળમાં સમય જોઈએ કે કોઈને ફોન લગાવીએ, ત્યારે જે સંખ્યાઓનો ઉપયોગ કરીએ છીએ એ ખરેખર છે શું? આમ તો સાવ સીધો સાદો સવાલ લાગે, બરાબર? પણ એનો જવાબ એ આપણને ગણિતની એક એવી ઊંડી અને મજેદાર દુનિયામાં લઈ જશે જેની આપણે કલ્પના પણ નહીં કરી હોય.
તો ચાલો, હવે આમાં જરા ઊંડા ઉતરીએ. આપણે કોઈ નાની મોટી વાત નથી કરવાના, પણ સંખ્યાઓના આખા બ્રહ્માંડની સફર કરવાના છીએ. શરૂઆત કરીશું એકદમ બેઝિક, સૌથી સરળ સંખ્યાઓથી અને પછી ધીમે ધીમે, સ્ટેપ બાય સ્ટેપ, વધુ જટિલ અને રસપ્રદ સંખ્યાઓ તરફ આગળ વધીશું.
આ આખી વાર્તાની શરૂઆત ક્યાંથી થઈ, ખબર છે? એક બહુ જ સિમ્પલ સવાલથી. કેટલા? બસ, આટલું જ. જ્યારે હજારો વર્ષો પહેલાં આપણા પૂર્વજોએ પહેલીવાર વસ્તુઓ ગણવાનું શરૂ કર્યું ને, ત્યારે જ સંખ્યાઓના પહેલા અને સૌથી પાયાના ગ્રુપનો જન્મ થયો.
અને આ છે એ સંખ્યાઓ. પ્રાકૃતિક સંખ્યાઓ. આપણે એને ગણતરીની સંખ્યાઓ પણ કહી શકીએ. એ એકદમ સિમ્પલ. 1, 2, 3, 4 અને આમ ચાલ્યા જ કરે અનંત સુધી. સાચું કહીએ તો આ જ આપણી આખી ગણિતની ઇમારતના પાયાના પથ્થરો છે.
પણ અહીં એક પ્રોબ્લેમ આવ્યો. માની લો કે ગણવા માટે કશું જ નથી તો શું? અથવા કોઈની પાસે ઉધાર લીધું હોય, દેવું હોય, એને કેવી રીતે બતાવવાનું? આ જ સવાલોએ આપણને આપણી આ નંબર સિસ્ટમને મોટી કરવા માટે, એનો વિસ્તાર કરવા માટે મજબૂર કર્યા.
જુઓ, આ કેટલું સરસ રીતે બતાવ્યું છે. સૌથી પહેલા પાયામાં છે આપણી પ્રાકૃતિક સંખ્યાઓ, 1, 2, 3. પછી એમાં આપણે એક જાદુઈ આંકડો ઉમેર્યો, 0, અને બૂમ! આપણને મળી પૂર્ણ સંખ્યાઓ. પણ હજી વાત પૂરી નથી થઈ. જ્યારે આપણે આમાં બધી નેગેટિવ સંખ્યાઓ પણ ઉમેરી દઈએ ત્યારે આપણને મળે છે પૂર્ણાંકોનો આખો સેટ.
તો પૂર્ણ સંખ્યાઓ એટલે કે બધી જ પ્રાકૃતિક સંખ્યાઓ અને સાથે પેલો હીરો 0. આ ભલે નાનો એવો ઉમેરો લાગે, પણ એ ખરેખર એક ક્રાંતિ હતી. ગણિતને પહેલીવાર કંઈ નહીં અથવા ખાલી હોવાનો કોન્સેપ્ટ મળ્યો અને એણે ગણિત માટે શક્યતાઓના નવા દરવાજા ખોલી નાખ્યા.
અને હવે એન્ટ્રી થાય છે પૂર્ણાંકોની. આ ગ્રુપમાં શું છે? બધી પૂર્ણ સંખ્યાઓ તો ખરી જ, પણ સાથે સાથે એમની નેગેટિવ જોડી પણ છે. આનાથી આપણને શૂન્યથી નીચે જવાની શક્તિ મળી, જેમ કે માઇનસમાં જતું તાપમાન હોય કે પછી બેંકમાં ઓવરડ્રાફ્ટ હોય. આ બધું બતાવવા માટે પૂર્ણાંકો ખૂબ જરૂરી છે.
ઓકે, તો અત્યાર સુધી આપણે નંબર લાઇન પરના અમુક પોઇન્ટ્સ જોયા, જેમ કે -1, 0, 1, 2. પણ જરા વિચારો, આ પોઇન્ટ્સની વચ્ચે જે ગેપ છે, જે ખાલી જગ્યા છે, એનું શું? શું ત્યાં કોઈ સંખ્યાઓ નથી કે પછી ત્યાં કોઈ છુપાયેલું રહસ્ય છે?
આ ખાલી જગ્યાઓને ભરવા માટે આવે છે સંમેય સંખ્યાઓ. હવે આ છે શું? એકદમ સિમ્પલ. કોઈ પણ સંખ્યા જેને આપણે અપૂર્ણાંકના રૂપમાં, એટલે કે ભાગાકાર તરીકે લખી શકીએ, એ જ સંમેય સંખ્યા છે. આમાં બધા જ અપૂર્ણાંકો આવી જાય. અડધો, પોણો, સવા અને એવા પોઈન્ટવાળા નંબર્સ પણ, જે કાં તો પૂરા થઈ જાય અથવા તો રિપીટ થયા કરે.
પણ અહીં વાર્તામાં એક ટ્વિસ્ટ છે. એક મોટો સવાલ ઊભો થાય છે. શું એવી પણ કોઈ સંખ્યાઓ હોઈ શકે જેને આપણે આવા અપૂર્ણાંકના રૂપમાં લખી જ ન શકીએ? શું આપણી નંબર લાઇન પર હજી પણ કોઈક નાની નાની તિરાડો, કોઈ ખાલી જગ્યાઓ બાકી છે?
અને જવાબ છે હા, બિલકુલ, એવી સંખ્યાઓ છે. અને એમને કહેવાય છે અસંમેય સંખ્યાઓ. આ નંબર્સ તો ગણિતની દુનિયાના રહસ્યમય કલાકારો છે. કેમ? કારણ કે એમના પોઈન્ટ પછીના આંકડાઓ એ ક્યારેય પૂરા પણ નથી થતા અને ક્યારેય રિપીટ પણ નથી થતા. બસ ચાલ્યા જ કરે છે, ચાલ્યા જ કરે છે. પાઈ અને √2 એના સૌથી ફેમસ ઉદાહરણો છે.
આ સરખામણી જુઓ, આમાં જ તો મજા છે. એક બાજુ છે સંમેય સંખ્યાઓ, એકદમ વ્યવસ્થિત, જેમનું વર્તન આપણે જાણી શકીએ, જેમને અપૂર્ણાંકના ચોકઠામાં ફિટ કરી શકાય. અને બીજી બાજુ છે આ અસંમેય સંખ્યાઓ, બળવાખોર જેવી, અનંત, અનોખી, જે કોઈ પેટર્નમાં બંધાતી જ નથી. આ જ તો ગણિતની ખૂબસૂરતી છે, આ વિરોધાભાસમાં.
ઓકે, તો અત્યાર સુધી આપણે અલગ અલગ ટુકડાઓ જોયા: પ્રાકૃતિક, પૂર્ણ, પૂર્ણાંક, સંમેય, અસંમેય. હવે સમય છે આ બધા ટુકડાઓને જોડીને એક મોટું કમ્પ્લીટ પિક્ચર જોવાનો.
જ્યારે આપણે આ બંને ટીમોને, સંમેય અને અસંમેય સંખ્યાઓને ભેગી કરી દઈએ, ત્યારે જે વિશાળ સમૂહ બને છે એને કહેવાય છે વાસ્તવિક સંખ્યાઓ. આનો મતલબ શું થયો? એ જ કે આપણી નંબર લાઇન પર હવે કોઈ ખાલી જગ્યા નથી. દરેક બિંદુ, નાનામાં નાનો પોઈન્ટ પણ એક વાસ્તવિક સંખ્યા છે. આખરે આપણી નંબર લાઇન ભરાઈ ગઈ.
અને આ ટેબલ જુઓ, આ આખી વાતનો સાર છે. જાણે કે રશિયન ઢીંગલીઓ હોય ને, એકની અંદર બીજી, બસ એવું જ છે. પ્રાકૃતિક સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓની અંદર, પૂર્ણ સંખ્યાઓ પૂર્ણાંકોની અંદર, પૂર્ણાંકો સંમેયની અંદર, અને આ બધું જ સંમેય અને અસંમેય વાસ્તવિક સંખ્યાઓના મોટા દરિયામાં સમાઈ જાય છે. આ તો છે આહા મોમેન્ટ, જ્યારે બધું એકદમ ક્લિયર થઈ જાય.
પણ શું વાર્તા અહીં પૂરી થઈ ગઈ? શું આપણે બધું જ જાણી લીધું? જરા વિચારો, જો આપણે -1નું વર્ગમૂળ શોધવાનો પ્રયત્ન કરીએ તો? વાસ્તવિક સંખ્યાઓની દુનિયામાં આનો કોઈ જવાબ જ નથી. આ એક એવો કોયડો છે જે આપણને એક બિલકુલ નવા જ દરવાજા તરફ લઈ જાય છે.
અને એ દરવાજાની પાછળ છે શંકર સંખ્યાઓ, એટલે કે કોમ્પ્લેક્સ નંબર્સ. આ સંખ્યાઓ આપણી વાસ્તવિક સંખ્યાઓની દુનિયાને હજી મોટી બનાવે છે. કેવી રીતે? એક કાલ્પનિક પણ ખૂબ જ શક્તિશાળી યુનિટ આઈને ઉમેરીને. અને આ આઈ બીજું કંઈ નહીં પણ -1નું વર્ગમૂળ છે.
આ એક એવો આઈડિયા છે જેણે એન્જિનિયરિંગ અને ફિઝિક્સની દુનિયામાં અસંખ્ય અશક્ય લાગતી સમસ્યાઓને ઉકેલી નાખી.
તો જુઓ, આપણે ક્યાંથી શરૂઆત કરી હતી? સાદી ગણતરીની સંખ્યાઓથી. અને ક્યાં પહોંચ્યા? શંકર સંખ્યાઓ સુધી. આખી સફર આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. શું સંખ્યાઓનું આ બ્રહ્માંડ હજી પણ વિસ્તરી રહ્યું છે? શું ગણિતશાસ્ત્રીઓ આજે પણ કોઈ એવી નવી સંખ્યાઓની શોધમાં છે જે આપણી આસપાસની દુનિયાને જોવાનો આપણો નજરિયો જ બદલી નાખે? આ જ એક સવાલ છે જે ગણિતને હંમેશા જીવંત, રોમાંચક અને સતત વિકસતું રાખે છે.